આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
આંદોલન દરમિયાન શું મળ્યું, ન મળ્યું, એનું બેલેન્સ શીટ કાઢવી, એનો નફો નુકસાન કાઢવો અને એ પણ 10 વર્ષ પછી તો એ ઉદ્યોગપતિ જ કરી શકે. આજે આનંદીબેનની તમને યાદ આવે છે તો કેશુબાપાની યાદ નથી આવતી? એ કરશનભાઈને ખબર, એના શબ્દો હું નહીં બોલી શકું. બધાયની બેલેન્સ શીટ જોવાની અલગ હોય, પણ મેઇન તમે ગણતરી કરો તો કોઈ પણ આંદોલન ના ફાયદા ગેરફાયદા તો હોય જ છે, એનું કોઈ કેલ્ક્યુલેશન ના હોય.
પાટીદાર સમાજમાંથી આવતા ખૂબ મોટા ઉદ્યોગપતિ કરસનભાઈ પટેલનું એક નિવેદન સામે આવ્યું છે. તેમાં તેમણે જણાવ્યું છે કે પાટીદાર આંદોલન જે થયું હતું તેનાથી સમાજને કોઈ ફાયદો નથી થયો, ઉલટાના લેવા પટેલ સમાજના જે દીકરી છે તેમને મુખ્યમંત્રી પદેથી ઉતરવાનું થયું છે ને આ સમાજને ખૂબ મોટું નુકસાન ગયું છે. આ અંગે લલિતભાઈ કગથરા આપણી સાથે જોડાયેલા છે. તેઓ પણ પાટીદાર આંદોલન સાથે જોડાયેલા હતા ને ક્યાંક ને ક્યાંક આ આંદોલનની જે હતું સરકારનો વિરોધ એમાં જ તેઓ ધારાસભ્ય પણ બન્યા હતા. લલિતભાઈ, શું કહેશો કરસનભાઈ પટેલના નિવેદનને તમે કઈ રીતે જોવો છો, કારણ કે તમે આંદોલન સાથે ખૂબ નજીકથી જોડાયેલા હતા?
જો આંદોલન દરમિયાન શું મળ્યું, ન મળ્યું, એનું બેલેન્સ શીટ કાઢવી, એનો નફો નુકસાન કાઢવો અને એ પણ 10 વર્ષ પછી તો એ ઉદ્યોગપતિ જ કરી શકે. આંદોલનકારી એ શું મળશે શું નહીં મળે, નફો નુકસાનનો હિસાબ કરે તો આંદોલન ન થાય. આંદોલનકારીઓ તો યાહોમ કરીને પડો ફતેહ છે આગે. આ જ વિચારસરણીવાળા જ લોકો આંદોલન કરી શકે. કરશનભાઈને 10 વર્ષે બેલેન્સ શીટ નીકળ્યું અને એમાં લોસ દેખાતો હોય તો એ કરશનભાઈની વિચારસરણી છે. એટલે મારે કરશનભાઈને એ જ કહેવું છે કે 10 વર્ષ પછી આપને આ વિચાર આવ્યો, 10 વર્ષ થયા, 10 વર્ષ સુધી બોલી ન શક્યા, તે દિવસે તમારે કહેવું હતું કે એ આંદોલનમાં હું વિરોધી છું તો અમે સેલ્યુટ કરત. અને આજ તમારે જે આજે આનંદીબેનની તમને યાદ આવે છે તો કેશુબાપાની યાદ નથી આવતી? જે કેશુબાપા સાથે રહીને Gujarat ના નાના મોટા બધા પ્રવાસોમાં તમે સાથ સહકારમાં ભેગા હતા ને કેશુબાપાના પ્રતાપે હું કહીશ સીજી રોડ ઉપર જે નિરમા યુનિવર્સિટી ને નિરમા જે બધી જમીનો, આ બાજુ ગુરુકુળને આ બાજુ નરહરીભાઈને જે બધી જમીનો જે તે સમયે કેશુબાપાની સરકારમાં અપાયેલી છે, એ કેશુબાપાને કાઢ્યા ત્યારે તમારામાંથી કોઈ એક શબ્દ પણ ન બોલ્યા કેમ? આજે આનંદીબેનની યાદ આવે છે તો મને કેશુબાપાની યાદ આવે છે.
કેમ ન બોલ્યા તે સમયે, શું લાગે તમને?
એ કરશનભાઈને ખબર, એના શબ્દો હું નહીં બોલી શકું કે મને મોદી સાહેબની બીક લાગતી હોય, મોદી સાહેબ ગમતા હોય કે બાપા કરતા વધારે, તો એ આપને ક્યાં ખબર હોય? એ કરસનભાઈને તમે પૂછો કે આજે તમને આનંદીબેન યાદ આવ્યા જ તો કેશુબાપાને કાઢીને નરેન્દ્ર મોદી સાહેબ Gujarat ની સત્તા ઉપર ચડી ગયા. જે ભારતીય જનતા પાર્ટી કેશુબાપાના ખંભે બેસીને ગાંધીનગર જોયું હતું, બાકી કોઈ તાકાત નહોતી, એને કાઢી મૂક્યા મોદી સાહેબ ચડી બેઠા. તો તમને કેમ વિચાર તે દી ના આવ્યો?
એમણે એમ કીધું કે સમાજને કંઈ ફાયદો નથી થયો. તમને તમારા મતે સમાજને ફાયદો થયો છે, નુકસાન થયું, શું થયું છે?
જો ફાયદા નુકસાન આંદોલનના હોય ને એની બેલેન્સ શીટ ના બને. હું તો કહું કોઈ દી ન ભરી શકાય એવડી નુકસાની ગઈ છે તો 14 દીકરાઓ શહીદ થયા, એના મા બાપને જઈને પૂછો તો કોઈ દુનિયાની કોઈ તાકાત નથી, કોઈ સરકાર નથી કે એની નુકસાની ભરી શકે. અને વાત કરીએ તો જે દીકરાઓના આંદોલનના હિસાબે આયોગ બન્યું હોય ને જેના દીકરાઓ અત્યારે ક્યાંક ભણતા હોય, ક્યાંક સહાય મળી હોય, એને પૂછો તો એમ કહે કે બહુ સારો ફાયદો થયો, મારા દીકરાને નોકરી મળી ગઈ, મારા દીકરાને સહાય મળી. મને પૂછો તો મને એમ થયું કે આંદોલન હિસાબે બહુ ફાયદો થયો, હું ધારાસભ્ય થઈ ગયો. થઈ ને? એટલે બધાની બેલેન્સ શીટ જોવાની અલગ હોય, પણ મેઇન તમે ગણતરી કરો તો કોઈ પણ આંદોલન ના ફાયદા ગેરફાયદા તો હોય જ છે, એનું કોઈ કેલ્ક્યુલેશન ના હોય. આંદોલન એ બેલેન્સ શીટ નથી, બિઝનેસ નથી કરશનભાઈ. આંદોલન જે કોઈ બિઝનેસ નથી કે એની બેલેન્સ શીટ નીકળે. This a movement. અને આ ચળવળની કોઈ ફાયદા ગેરફાયદા ના હોય.
બિલકુલ. આ હતા લલિતભાઈ કગથરા, જેમણે સ્પષ્ટ રીતે પોતાનો મત છે તે વ્યક્ત કર્યો છે અને કરશનભાઈને કહ્યું છે કે જો તેમને આનંદીબેન વિશે, તેમ જે પાટીદારના દીકરી હતા તેમના વિશે જો તેમને હમદર્દી હોય તો જ્યારે કેશુભાઈ પટેલને જે મુખ્યમંત્રીની જગ્યા પછી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા ત્યાં એ વિશે કેમ તેઓ કંઈ બોલતા નથી, તેવા પણ સવાલો છે તે લલિતભાઈ કગથરાએ ઉઠાવ્યા છે અને આ અંગે પોતાનો સ્પષ્ટ મત છે તે વ્યક્ત કર્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.